Good evening.
આ સુંદર મજાની મહેફિલ તમારી જામી છે. અમે લોકો અહીંયા પિકનિક માટે આવેલા હતા તો અમે સાંભળતા હતા, સુંદર મજાનો બધાનો વોઇસ છે, એક પછી એક તમે સોંગ ગાઈ રહ્યા છો. તો આપણી ઓડિયન્સને તમારે એક સોંગ ડેડિકેટ કરવાનું છે, કયું સોંગ ડેડિકેટ કરશો?
અત્યારે હું કિશોર કુમારનું પલ પલ દિલ કે પાસ તમારી સમક્ષ રજૂ કરું છું અને ઓડિયન્સને સંભળાવું છું.
સર, અને આપણી જે તમારી મહેફિલ છે દરરોજ માટે અહીંયા હોય છે?
હા, રેગ્યુલર.
એવરી ડે, દરરોજ રેગ્યુલર આવી છે અમે.
સ્યોર. શું કહેશો અત્યારના લોકોને?
બસ આ જૂના ગીતો લે છે એટલે પબ્લિકને બહુ મજા આવે છે અને જૂના માણસો જે બધા હોય મોટી ઉંમરના, અમારી એજના સિનિયર સિટી સિટીઝન, એ લોકોને બહુ મજા આવે છે. એટલે ક્યારેક પ્રોગ્રામ અમારો બંધ હોય તો એવું કે કેમ આજે બંધ છે.
અમે સાંભળતા હતા, એજેબલ લોકો નહીં, અમે તો યંગ છીએ, અમે સાંભળતા હતા ક્યારના, અમે ત્યાં નાસ્તો કરતા હતા, છતાં બી અમને બી ખૂબ સારું લાગ્યું છે.
ઘણા, હા, ઘણા યંગ જનરેશનને પણ ગમે છે, પણ જનરલી અમારા સિનિયર સિટીઝનને તો બહુ વધારે ગમે છે.
હા,
અને આ અમારું જે ગ્રુપ છે એનું રાજગંગા કલાવૃંદ ગ્રુપનું નામ છે અને અને એકવીસ મેમ્બર છીએ અમે.
વીસ મેમ્બર છે.
અને દરરોજ એવરી ડે, ક્યારેક કોઈ વરસાદ કે કોઈ એવું હોય તો જ બંધ નહીં, દરરોજ સાંજે પ્રોગ્રામ હોય જ છે બે કલાકનો.
તમે ગમે ત્યારે welcome, આવી શકો.
Okay Okay.
okay.